સૈયદપુરામાં પથ્થરમારાની ઘટના બાદ પોલીસ એક્શનમાં આવી ગઈ છે. સંવેદનશીલ વિસ્તારમાં પોલીસે પેટ્રોલિંગ કર્યું. આઝાદનગર, રસુલાબાદ, તડકેશ્વર, ગોકુલનગરમાં ડ્રોન ઉડાવી તપાસ કરવામાં આવી અને ઝૂંપડપટ્ટી વિસ્તાર તેમજ છતનું ચેકિંગ કરવામાં આવ્યું. સાથે ફૂટ પેટ્રોલિંગ પણ યોજાયું. ક્યાંય પણ કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેની ખાસ તકેદારી રાખવામાં આવી રહી છે. ખાસ કરીને ગણેશ ચતુર્થી ના દિવસે જે ઘટના બની એ પછી આખા વિસ્તારમાં પોલીસ બંદોબસ્ત ચુસ્ત કરી દેવામાં આવ્યો છે. ડ્રોનની મદદ લેવામાં આવી અને ડ્રોનની મદદથી આખા વિસ્તારમાં નજર રાખવામાં આવી રહી છે. અલગ અલગ વિસ્તારમાં પોલીસે ફૂટ પેટ્રોલિંગ પણ કર્યું છે. જોકે હાલ એકદમ શાંતિ છે આ વિસ્તારમાં. અમારા સંવાદદાતા ધનરાજ બાગલે પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. ધનરાજ, હાલ સૈયદપુરાની ઘટના પછી સુરતમાં ક્યાં ક્યાં કેવી રીતે પોલીસ એક્શનમાં આવી છે?
જી બિલકુલ, સુરત શહેરના અલગ અલગ વિસ્તારોમાં અત્યારે પોલીસ એક્શનમાં આવી છે, ત્યારે ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. તેની સાથે
અમારા સંવાદદાતાનો સંપર્ક સાધવાનો પ્રયત્ન કરીશું. તો સુરતના જે સંવેદનશીલ વિસ્તારો છે ત્યાં પોલીસે પેટ્રોલિંગ કર્યું અને તેમાં લેવાઈ મદદ ડ્રોનની. ડ્રોનથી આખા વિસ્તારોનું સર્વેલન્સ કરવામાં આવ્યું. ઝૂંપડપટ્ટી વિસ્તાર હોય કે પછી રહેણાંક વિસ્તાર હોય, ત્યાં છત ઉપર ચેકિંગ કરવામાં આવ્યું અને એક એક મકાનની છત ઉપર ધ્યાન રાખવામાં આવી રહ્યું છે કે ક્યાંય કોઈ એવા અસામાજિક તત્વો છુપાયા હોય અથવા તો ક્યાંય કોઈ એવી ઘટના તો નથી બની રહી. પોલીસનો ડર બેસાડવાનો એક રીતે પ્રયત્ન, કેમ કે અસામાજિક તત્વો બેખોફ અને બેફામ બની રહ્યા છે અને તેમનામાં જો પોલીસનો ડર અને ખોફ નહીં બેસાડવામાં આવે તો આવી ઘટનાઓ અવારનવાર માત્ર સુરતમાં જ નહીં, રાજ્યમાં અલગ અલગ શહેરોમાં પણ બની શકે છે. અને એટલે જ સૈયદપુરામાં જે દુર્ઘટના બની એ પછી પોલીસ પ્રશાસન એક્શનમાં આવ્યું છે અને સીધી નજર આ ઘટના ઉપર ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની છે.